ગઠબંધન પર Amit Chavda નું નિવેદન સામે આવ્યું છે. મતના વિભાજનના કારણે ભાજપને ફાયદો થાય છે. 2019ની ચૂંટણીમાં એનડીએને 35% મત મળ્યા હતા. 2019ની ચૂંટણીમાં વિપક્ષને 65% મત મળ્યા હતા. મતના વિભાજનના કારણે ભાજપની સરકાર બની હતી. મતનું વિભાજન ન થાય તે માટે ઇન્ડિયા ગઠબંધન બનાવવામાં આવ્યું છે.
આજે આખા દેશમાં જન જનમાં એક જ અવાજ છે કે મતોનું જે વિભાજન થાય છે એના કારણે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય છે. 2019ની ચૂંટણીના પરિણામ જોશો તો પણ ભારતીય જનતા પાર્ટીને એના એલાયન્સને ફક્ત 35% મતો મળ્યા હતા અને 65% મતો સામે વિરોધમાં પડ્યા હતા. તેમ છતાં મતોનું વિભાજન થવાથી 2019માં ફરીથી એમની સરકાર રિપીટ થઈ હતી. આજે 2024માં લોકો નારાજ છે. મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી લોકો ત્રસ્ત છે. સરકારના કોઈ પણ રીતે જે વાયદા વચનો આપ્યા હતા એ પૂરા નથી થયા. એવા સંજોગોમાં લોકો સરકાર બદલવા માંગે છે અને સરકાર બદલવા હોય તો સરકાર વિરોધી જે મત છે, જે લોકોની નારાજગી છે, એ વહેંચાઈ ના જાય અને એ માટે ઇન્ડિયા એલાયન્સ, ઇન્ડિયા ગઠબંધન બનાવવામાં આવ્યું.
સમય છે બ્રેકનો. બ્રેક બાદ જોઈશું અન્ય સમાચાર.